નમસ્કાર. આજરોજ તારીખ 19/7/2025 શનિવારના રોજ શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યાલયના આંગણે શિશુ વાટિકા તેમજ બાલવાટિકાના માતાઓનું માતૃ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ કે બાળપણથી જ માતા પોતાના બાળકનું સુંદર રીતે જીવન ઘડતર કરી શકે એ ઉદ્દેશ્ય સાથે વિદ્યાલયના દીદી અને ગુરુજીગણ દ્વારા માતાઓ માટેનું માતૃ સંમેલન યોજવામાં આવ્યું, જેની અંદર 70થી વધારે માતાઓ ઉપસ્થિત રહી આ માતૃ સંમેલનને સફળ બનાવવામાં આવ્યું. જેની અંદર વિવિધ રજૂઆતો કરવામાં આવી, નાના ભૂલકાઓ દ્વારા વિવિધ ગીતો રજૂ કરવામાં આવ્યા, તેમજ માતાઓને પ્રશિક્ષણ મળી રહે એ માટે દીદીઓ દ્વારા એક સુંદર મજાનું અભિનય ગીત પણ રજૂ કરવામાં આવ્યું. ઉપરાંત વિદ્યાલયના પ્રધાનાચાર્ય દ્વારા માતૃ સંમેલનની જરૂરિયાત શા માટે, આ શાશ્વત સમયમાં માતૃ સંમેલન કેમ જરૂરી છે, માતાઓની શું ભૂમિકા છે, એના વિશે વાલીઓને, માતાઓને અવગત કરવામાં આવી. તેમજ કાર્યક્રમનું સફળ સંચાલન ધર્મિષ્ઠા દીદી દ્વારા કરવામાં આવ્યું અને વિદ્યાલયલક્ષી જે સૂચનાઓ છે, નીતિ નિયમો છે, બાળકના જીવન ઘડતરમાં માતાની શું ભૂમિકા છે, કેવો આહાર જમવો જોઈએ, કેવો આહાર ન જમવો જોઈએ, ક્યારે ઉઠવું જોઈએ, ક્યારે સૂવું જોઈએ, મોબાઈલના બિનજરૂરી ઉપયોગો, આવી વિશેષ પ્રકારની માહિતીઓથી માતાને આજના આ કાર્યક્રમ દ્વારા માહિતી પૂરી પાડવામાં આવી. એ બદલ તમામ માતાઓનો શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર પરિવાર થાનગઢ વતી આભાર વ્યક્ત કરે છે. અસ્તુ.